મોર્યા. તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? તમને એમ થતું છે વિવેકભાઈ એટલો બધો રાજી કેમ થઈ ગયો? રાજી તો હોય જ તે ને, ગણપતિ બાપા આવે આપણી સોસાયટીમાં એટલે રાજી જ હોય ને. 8 વાગે તો વિવેકભાઈ તૈયાર થઈ ગયો, જો વ્યવસ્થિત બાબલા જેવો બની. આપણે જવાનું છે અત્યારે નીચે ક્લબ હાઉસમાં ગણપતિની તૈયારી કરવા માટે. દાદાનો ફોન આવી ગયો, વેલસી દાદાનો, તો આપણે નીચે જવાનું છે તૈયારી કરવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. હાલો આપણે નીચે જઈએ. આપણે નીચે આવી ગયા છીએ અને આ છે આપણો ફ્લેટ. જો આપણે બતાવીને આ ક્લબ હાઉસ છે. શરદી થઈ ગઈ, નાકમાંથી બોલવું. ઠંડુ વાતાવરણ છે ને એટલે શરદી અને તાવ આવી ગયો તો કાલ. તો એ બ્લોગ બનાવું આજે. તો ફાઇનલી આપણે અંદર આવી ગયા છીએ. દાદા આવી ગયા છે. મહાદેવ, કેમ છો દાદા? અરે હું અત્યારે જ આવ્યો, દાદાનો ફોન આવ્યો. જય માતાજી. સવારના પોરમાં આવી ગયા હે? તૈયાર થઈ ગયો હે? મારી જેમ તું વહેલા ઉઠતા શીખી ગયો. મને તો દાદાએ ફોન કરીને જગ્યાએ એટલે ઉઠ્યો, નકર હજી ના ઉઠે, મને ખબર જ ના આવે.
છોકરા બધા સુઈ જાઓ પાછા.
તો અત્યારે દાદાને ઘરે જઈ ઓલું સ્પીકરનું દોયડું લેતા હોય ને. દાદા, કઈ કેવું તમારે?
શું કહેવાનું, છોકરા જાગતા જ નથી વહેલા કોઈ.
જાગી તો ગયો, તમારે એક ફોને જાગી ના ગયો?
હાડા હાથે જાગવાનું હતું.
તો તમે ફોન ના કર્યો ને. દાંત છે ને કાઢેસ તું.
કાઢવો પડે.
તું કાં વહેલા જાગી ગઈ? મોઢું ધોયું કે નહીં? તો વાંધો નહીં. કઈ પકડી લે. તો આપણે દોયડું લઈ લીધું વાયરનું અને હવે જઈ નીચે. દબાય ખરા એટલા એમાં તે હવે સીન એવા થઈ ગયા હે કે હવે બે સ્પીકર લાયા ને એનું દોયડું તો લાયા નથી, એમ્પ્લીફાયરમાં શું લગાડશી? તો હવે સ્પીકર બ્લુટૂથ વાળું સ્પીકર ગોતી કોકનું. કેમ છો? જાગી ગયા હવારના પોરમાં?
આવવું જ પડે ને, ગણપતિ બાપાનું હોય તો નહીં આવવું પડે?
આવું જ પડશે ને. પણ હવે એક ડખા થયા ને, સ્પીકરમાં વાયર તો હે નહીં.
નથી એટલે હાલ.
તો હવે
થઈ જશે કે એક્સટેન્ડ કરીને આ જા લઈ જાવ.
હા, ના હાલે, એમ્પ્લીફાયરમાં લગાડવાના. થાળી લઈને બેસી ગયા બધાને જો બોલાવવા માટે, અને બધા તૈયાર થઈ ગયા હી. મજામાં? ફોટો પાડવાના, વિડીયો ઉતારવાના. હાલો, કારણ કે મૂર્તિ ગણપત દાદા મૂર્તિ તમારા ઘરે હે ને?
હા, હું ગણપતિ દાદા જેવો જ છું.
હા, જો ઈ ગણપત દાદા જેવા જ છે કે. ચાલો એમના ઘરે આપણે જઈએ. અને સ્પીકરનો તો થઈ ગયો મેળ પડી ગયો. બાજુ પાછળ ડીજે વાળા છે ને, એમને આ વાયર લેવા જવાનો છે આપણે. તો કાના અને આર્યન ગયો. કાનો અને આર્યન ગયા ને? ના, આર્યન જ ગયો. તો હવે ઘનશ્યામ દાદા ઘરે જઈએ. પપ્પા પહેલેથી આવી ગયા તા. હાલે.
જય દેવ, જય દેવ.
અરે ગણપત દાદાની મૂર્તિ.
ચલો ચલો ચલો, બે બાપ દીકરા ઉપર હાલો, પછી ફોટો વોટો પાછો. આ અત્યારે આ કાઢ.
ચંપલ પહેર લે ને.
નંબર પહેલા ત્યાંથી પછી ત્યાં અંદર લઈ જઈએ ને ત્યાં.
તો હવે ગણપતિ દાદાને લઈ જઈએ આપણે. ગણપતિ દાદા આવે છે જો. 1 2 3 સ્ટાર્ટ. આવી ગયા જો. એટલે આ તો બાય આયા રે. જય માતાજી.
જય દેવ, જય દેવ. આને ઘડી પકડાવો. અહીંયા આવતો રહો.
અહીંયા આવતો રે. દઈને આવ્યો વાયર?
લાભ લેવાનો.
વાયર દઈને આવ્યો એમ કહું.
આ ગણપત દાદાનો લાભ લેવાનો હોય.
દઈને આવ્યો વાયર?
અહીંયા આવતો, પકડી લે.
તો વાંધો નહીં,
આ બાજુ, આ બાજુ.
પકડી લે. હાલો આવો.
ગણપતિ બાપ્પા એ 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 ગણપતિ બાપ્પા
મોર્યા મોર્યા. ગણપતિ બાપ્પા.
ઓ ગણપતિ બાપ્પા.
આ જિગ્નેશ કાકા મજામાં?
એ રાજુભાઈ, અરે ઢોલ લઈ લો.
હરખાઈ ગયા હો.
રાજુભાઈ આવ્યો.
રાજુભાઈ આવો. એ ગણપતિ બાપ્પા, એ ગણપતિ બાપ્પા.
Hello hello.
Hello hello, Ganpati Bappa, Ganpati Bappa.
હા હા. એ જાસવી. અરે લઈ લે, અરે લઈ લે, લઈ લે. આમ આમ આમ. ગણપતિ બાપ્પા. હા નેમી કાકા મજામાં? ગણપતિ બાપ્પા.
મોરિયા
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
મોરિયા. આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
એ સોના કરતા મોંઘું છું.
હલો.
બોલો ગણપતિ દાદાની
જય.
મંદિર છે ત્યાં બધાને પગે લાગો. ઓમ ઓમ શ્રી નમઃ ગણાધિપતે નમઃ, શ્રી નમઃ ગણાધિપતે નમઃ, ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેશ્વર ગુરુભ્યો નમઃ.
તો આપણે અત્યારે ઘરે જઈ પાછા, કેમ કે ચા પીવાની બાકી હતી આપણે, એટલે તો પણ ફોન આવે, ચા પીવા કે તો ચા પી લઈને. મમ્મી ચા બનાવે તો ચા પી લઈને આપણે. ઈ નથી નાઈ, હાજુ બોલજે.
નાયું.
લાગતું નથી, જો લાગે છે નાઈ હોય એવું.
તું નથી નાયો.
હું તો એકચ્યુઅલીમાં મસ્ત બાબલા જેવો થઈ ગયો હતો સવારમાં વહેલા ઉઠી. તો ફાઇનલી આપણે ચા નાસ્તો કરી લીધો છે ને હવે આપણે પાછા જઈશું ક્લબ હાઉસમાં. તો આ આવે છે.
હું તો આવું જ તે, ઓકે.
એટલે બહુ બોલ બોલ નહીં કરવાનું, બરોબર? આપણે આર્યનભાઈને થોડીક વાર વિડીયો ઉતારવા આપી દીધો હોય, કેમ કે આપણે નાસ્તો કરવા ગયા હતા એટલે વિડીયો ઉતાર્યા ને તો વાંધો નહીં, પૈસા કાપી લઈશ નકર. તો હવે આપણે દર્શન કરી નીકળી ગયા આર્યનભાઈના ઘરે જવા માટે, કેમ કે આર્યનભાઈ તે એમના ઘરે ગણપતિ દાદા બેસાડ્યા છે, તો દર્શન કરતા આવી. જમવાનું અહીંયા છે આજે બપોરનું અને રાતનું, કેમ કે આર્યનભાઈ અત્યારે ગાંધીનગર જાય છે ને એટલે જમવાનું અહીંયા રાખ્યું છે, હે ને? જો બિચારો મૂંઝાઈ ગયો, ખવડાવવામાં હે જ નહીં. આ જો મૂંઝાઈ ગયો, સમજો મૂંઝાઈ ગયો, હાલે જ નહીં કીધા પછી હવે ના હાલે. ઓપરેશન ચાલુ છે,
વિડીયો ઉતાર.
આ વિડીયો ચાલુ જ છે. આ કોને કર્યું ડેકોરેશન? પૂછ્યું આટલું મેં પૂછ્યું, પણ પૂછ્યું
પૂછું કેમ તે પણ પૂછું કેમ એ તારો પ્રોબ્લેમ.
ખવડાવવામાં હે જ નહીં. આ મેં તમને કીધું ને એવું છે. હું કયો કાના હે હે મારે છો ને એટલે વિવેક ફંડ મારે છો તું. ચાલો ઓ યા શરમાઈ ગઈ.
ગણપતિ બાપા.
આમ કહી દે આમ હાય. એ કે હું આ માથું ખાય. ફાઇનલી આર્યન ના ઘરે આપણે દર્શન કરીને આવી ગયા આપણા ઘરે, અને હવે આપણને ઊંઘ આવે છે, પણ વિડીયો બનાવવાનો વિચાર છે આપણે વિવેક ફન વાળા આઈડી માટે. એકાદો આપણે વિડીયો વિચાર લઈને કોમેડી રીલ બનાવવાની વિચાર છે. તો ફાઇનલી આપણે આવી ગયા આપણા ઘરે દર્શન કરીને ગણપતિ દાદાના, અને હવે વિચાર એવો હોય કે એકાદો વિડીયો બનાવી નાખી. અને મને ઊંઘ આવે છે, કેમ કે આજ વહેલા ઉઠ્યો હતો ને એટલે તે કોમેડી રીલ્સ બનાવવાની છે, બનાવી નાખી. ચાલો કન્ટિન્યુ થઈ ગયો. હલો, એટલે તમારા સ્પીકર તો આવી ગયા ડોગડા જેવા બે. બંધ કરી દે, મારી સામું જોવાનું.
તો ફાઇનલી આપણે જમીન આવી ગયા દુકાને, કેમ કે પપ્પાને જવાનું છે હવે જમવા માટે. તો એ જમવા જાય ને આપણે થોડીક વાર બેસી દુકાને. તો આજનો બ્લોગ આપણે અહીંયા તે પતાવશી, કેમ કે બહુ મોટો બ્લોગ બની ગયો. હવે બીજો પાર્ટ આપણે આનો રાતે ક્યાંક બહાર જઈએ તો બીજો પાર્ટ આપણે બીજો અપલોડ કરશી. તો આ બ્લોગ અહીંયા તે પૂરો કરી છે. તો મળી નેક્સ્ટ બ્લોગમાં. ટેક કેર, બાય બાય, જય માતાજી, જય ગણપતિ બાપા.